નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર અંકલેશ્વરથી. અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીમાં આવેલ મહેક એસ્ટ્રો મિનરલ પ્રાઇવેટ લિમિટેડમાં વહેલી સવારે આગ ફાટી નીકળતા કામદારોમાં નાસભાગ મચી જવા પામી હતી. અંકલેશ્વર અને પાનોલી જીઆઈડીસીમાં ઔદ્યોગિક એકમોમાં આગ લાગવાની ઘટનાઓ સામાન્ય બની છે, ત્યારે આજરોજ વહેલી સવારે પાનોલી જીઆઈડીસીમાં આવેલ મહેક એસ્ટ્રો મિનરલ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં આગ ફાટી નીકળી હતી. આગને પગલે કંપનીમાં કામ કરતા કામદારોમાં નાસભાગ મચી જવા પામી હતી. આગને પગલે ફાયર વિભાગને જાણ કરતા પાનોલી ફાયર ફાઇટરોની ટીમ ઘટના સ્થળ પર દોડી આવી હતી અને પાણીનો મારો ચલાવી અંદાજિત બે કલાકની જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. આગની ઘટનામાં કોઈને પણ જાનહાનિ નહીં પહોંચતા સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો હતો. જો કે આગ શોર્ટ સર્કિટથી લાગી હોવાનું અનુમાન સેવાઈ રહ્યું છે. Reporter Jayesh Prajapati, S D News Gujarati, Ankleshwar.